Surendranagar માં આજથી વિદ્યાર્થીઓને ભગવદ્ ગીતાજીના પાઠનો અભ્યાસ કરાવવામાં આવ્યો. ભગવદ્ ગીતાજીના પાઠ છવ્વીસમાં વૈશ્વિક ગ્રંથ અને પાઠ સત્યાવીસમાં ભારતીય શાશ્વત મૂલ્યમાં બે અધ્યાયનો સમાવેશ કરાયો. ધોરણ બારમાં અભ્યાસ કરતા છત્રીસ હજારથી વધુ વિદ્યાર્થીઓના ગુજરાતીના પુસ્તકમાં જ ભગવાન ગીતાના પાઠનો અભ્યાસ શરૂ કરાવવામાં આવ્યો. નવા સત્રની શરૂઆતમાં પ્રથમ વખત આ નિર્ણય કરવામાં આવ્યો. મૂલ્યો આધારિત જીવન જીવવાનું જ્ઞાન ભગવદ્ ગીતામાં આપવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓમાં ધાર્મિક સંસ્કાર માટે પણ ભગવદ્ ગીતાનું જ્ઞાન જરૂરી છે.
ગુજરાત સરકાર દ્વારા ધોરણ બારની અંદર ભગવદ્ ગીતાના પાઠોનું સમાવેશીકરણ થઈ રહ્યું છે ત્યારે ખૂબ જ આનંદ વ્યક્ત કરું છું. ભગવદ્ ગીતા કર્મનું મૂલ્ય શીખવે છે અને મૂલ્યોનો ખજાનો છે. એ કોઈ એક ધર્મને લગતી વસ્તુ જ નથી. એ તમામ માનવ જાતિને સંસ્કાર, જ્ઞાન, કર્મ અને ભક્તિયોગ શીખવે છે. કર્મનું શું રહસ્ય છે એ પ્રદાન કરે છે. એના સાતસો શ્લોક જે માનવ જીવનને મૂલ્યવાન બનાવે છે અને એક સ્થાયી એક માનવ જીવન બક્ષે છે. ત્યારે ધોરણ બારની અંદર જો ભગવદ્ ગીતાના પાઠોનું સમાવીકરણ થઈ રહ્યું છે.
સંસ્કૃત વિષય એટલે કે ગીતા જ્ઞાન આપવામાં આવશે. આ જે નિર્ણય લેવામાં આવ્યો છે એ અતિ મહત્ત્વનો છે, જેના કારણે એક બાળકોના સંસ્કાર અને સંસ્કૃતિ અને એને આપણા પૂર્વજોએ જે કોઈ પરાક્રમો કર્યા હોય એ શ્લોક દ્વારા જે આપણી સંસ્કૃતિ રજૂ કરવામાં આવશે, યોદ્ધાઓને જાહેર કરવામાં આવશે, ભગવાને શું આપણા માટે ઉપદેશો આપ્યા છે, આ બધા વિષય સાથે ગીતા જ્ઞાન અને શ્લોક આપવાથી એક ભારત વર્ષની અંદર ઉમદા, એક સુંદર અને પારિવારિક વાતાવરણ ઊભું.